સુરતના વોર્ડ નંબર સોળના વિસ્તારમાં મંજૂર કરેલા કરંજ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ લક્ષ્મીપાર્ક સોસાયટીથી લક્ષ્મણનગર સુધીની કોયલી ખાડીને રિમોડલિંગ અને રિકન્સ્ટ્રક્ચર કરી પેક કરવાનું મંજૂરી મળી હોવા છતાં પણ હજુ સુધી કામ અટકેલું પડ્યું છે. તેની પાછળનું ફક્ત એક જ કારણ છે, ગ્રાન્ટ નથી મળી. લોકોને આ સમસ્યાના કારણે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે, એટલે આપના કોર્પોરેટરે રાજ્ય સરકાર દ્વારા ઝડપથી ગ્રાન્ટ આપવામાં આવે તે રજૂઆત કમિશનરને કરી છે. સુરત મનપા દ્વારા વિવિધ પ્રકારની આર્થિક સહાય ગ્રાન્ટ રૂપે રાજ્ય સરકાર પાસે માંગવામાં આવે છે. આ ગ્રાન્ટમાં કોર્પોરેશન દ્વારા અલગ અલગ પ્રોજેક્ટ માટે ગ્રાન્ટ મેળવવા ખાસ જરૂરી પત્ર વ્યવહાર કરવામાં આવતા હોય છે. ખાડીને પેક કરવા માટે લોકો દ્વારા વર્ષોથી માંગ ઉઠી રહી છે, પરંતુ તેનું નિરાકરણ ન આવતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સ્થાનિક લોકોની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, ત્યાં સુરત મનપા દ્વારા કરંજ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટથી લક્ષ્મણનગર સુધીના કોયલી ખાડીને રિમોડલિંગ અને રિકન્સ્ટ્રક્ચર કરી પેક કરવાનું કામ મંજૂર કરવામાં આવ્યું છે. આ કામ માટે બસો ચુમ્મોતેર પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે ઇજારદારને કામ સોંપવામાં આવ્યું છે, પરંતુ આ કામ મંજૂર થયાને એક વર્ષ જેટલો સમયગાળો નીકળી જવા છતાં પણ સ્થળ પર કોઈ જ કામગીરી થઈ નથી. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર પાયલ સાકરે જણાવ્યું હતું કે અમારા વિસ્તારનો આ પ્રાણ પ્રશ્ન હોવા છતાં પણ શાસકોની ઉદાસીનતાને કારણે લોકો હેરાન થઈ રહ્યા છે. આ પ્રોજેક્ટ ફક્ત કાગળ પર જ રહી ગયો હોય તેવો ઘાટ સર્જાય છે અને આ બાબતે જ્યારે રજૂઆત કરી ત્યારે રાજ્ય સરકારમાંથી ગ્રાન્ટ આવશે ત્યારે કામ કરવામાં આવશે તેવો જવાબ મળે છે. તેથી કમિશનરને પત્ર લખી મંજૂર થયેલા ખાડીને પેક કરવાના પ્રોજેક્ટ માટે કમિશનર અંગત રસ લઈ પત્ર વ્યવહાર કરીને રાજ્ય સરકાર પાસે ગ્રાન્ટની માંગણી કરવા રજૂઆત કરી હતી.
નમસ્કાર. અમારો વોર્ડ એટલે કે વોર્ડ નંબર સોળનો સૌથી મોટો પ્રશ્ન છે કે જે આ કોયલી ખાડી પસાર થઈ છે, એ નરક સમાન ખાડીને બોક્સ ડ્રેન કરીને પેક કરવાનો જે પ્રશ્ન છે, આ બાબતે વારંવાર રજૂઆતો, વારંવાર આંદોલનો અને ચીમકીઓ આપ્યા બાદ આ ખાડીને પેક કરવાનું કામ મંજૂર થયું અને બસો ને ચુમ્મોતેર કરોડનું કામ ઇજારદારને સોંપવામાં આવ્યું. એના એક વર્ષ થઈ ગયા હોવા છતાં પણ હજી સુધી આ ખાડી પેક કરવાની કોઈ પણ પ્રકારની કામગીરી હાથ ધરવાની ધરી ના હોવાથી અમે જ્યારે અધિકારશ્રીઓને અમે રૂબરૂ રજૂઆતો કરી ત્યારે અમને જાણવા મળ્યું કે જે રીતે રાજ્ય સરકારમાંથી તબક્કાવાર ગ્રાન્ટ આવશે એવી રીતના ખાડીને બોક્સ ડ્રેન કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. ત્યારે અમે માનનીય કમિશનરશ્રીને લેટર લખીને, પત્ર લખીને રજૂઆત કરી કે તમે જે રીતે અલગ અલગ વિવિધ પ્રોજેક્ટો માટે આપણે રાજ્ય સરકારને ગ્રાન્ટ આપણે માગતા હોઈએ છીએ, એવી જ રીતે ખાડીને પણ એક સ્પેશિયલ એ સમજીને રાજ્ય સરકારમાંથી ગ્રાન્ટ માગવામાં આવે અને વિધિવત રીતે ગ્રાન્ટ લઈને આ ખાડી પેક કરવાનું કામગીરી ઝડપથી હાથ ધરવામાં આવે એવી અમે માનનીય કમિશનરશ્રીને રજૂઆતો કરી છે.
હા તો આપના વોર્ડ નંબર સોળના કોર્પોરેટર દ્વારા શાસકોની ઉદાસીનતાના કારણે લોકોને હેરાન થવું પડતું હોવાનો આક્ષેપ કરી મનપા કમિશનરને રજૂઆત કરી છે. ત્યારે આ મામલાનો નિવેડો ક્યારે આવશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.